નમસ્કાર મિત્રો. મિત્રો, અત્યારે વરસાદ પડી રહ્યો છે અને એક મિત્રનો ફોન આવ્યો હતો કે શરદી થઈ ગઈ છે, શરદીની સાથે સાથે સહેજ ઉધરસ છે, તો એનો ઉપચાર બતાવો. એનો ઉપચાર બતાવ્યો, એની સાથે બે ત્રણ ઉપચાર બતાવી દો મિત્રો કે અત્યારે ભાદરવો માસ ચાલુ છે અને ભાદરવા મહિનાની અંદર વરસાદ પડે તો પણ શરદી થઈ શકે છે અને તડકો પડે તો પણ શરદી થઈ શકે છે. હવે મિત્રો, તડકો પડે તો પણ પિત્ત પીગળવાને લીધે શરદી અને સળેખમ જેવું પણ થઈ શકે, શરીરમાં ગરમીને લીધે તાવ બુખાર થઈ શકે. પરંતુ વરસાદ ચાલુ હોય ને વરસાદની અંદર આપણે ભીંજાઈને આવીએ, આપણે પલળીને આવીએ તો પણ શરદી અને સળેખમ થાય છે. શરદી થાય ત્યારે શું કરવું અને ઉધરસ એટલે કે ખાંસી થાય ત્યારે શું કરવું? વરસાદ પડી રહ્યો છે, જ્યારે ભીંજાઈને આવીએ અને શરદી ઉધરસ થાય તો મિત્રો વધારેમાં વધારે ગરમ પ્રવાહી પીવાનું ચાલુ રાખવાનું દિવસ દરમિયાન. જેની અંદર સૌથી અક્ષીર હોય ને તો એ છે હળદરવાળું દૂધ. ગાયનું દૂધ લેવાનું છે, એની અંદર અડધી ચમચી હળદર નાખી અને દૂધ તમારે તમને ફાવે એટલું લેવાનું છે. હળદર નાખી અને આ દૂધ છે એને બરાબરનું ઉકાળવાનું છે. દૂધ છે એ બરાબરનું ઉકળવા લાગે ને પછી આ દૂધને સહેજ ઠરવા દેવાનું અને ગરમા ગરમ ચા જેટલું ગરમ હોય ને પછી એને ચાની જેમ સબડકા મારતા મારતા પીવાનું છે દિવસમાં બે કે ત્રણ વખત. આનાથી શરદીમાં ગજબનો ફાયદો થશે, ખૂબ જ રાહત થઈ જશે અને લગભગ બે બે દિવસમાં તો શરદી ખૂબ આસાનીથી મટી જશે. પરંતુ ખોરાકમાં પૂરતી પરેજી રાખવાની છે. એ સિવાય ખાંસી હોય, વધારાનો ઉપચાર બતાવી દઉં કે ખાંસી ઉધરસ હોય તો રાજીવ દીક્ષિતજીએ સરસ મજાનો ઉપચાર બતાવ્યો છે કે ખાંસી માટે સૌથી અક્ષીર હોય તો આદુ છે, આદુનો રસ છે. આદુનો રસ અને એની સાથે મધ મિક્સ કરી અને આ મિશ્રણનું દિવસમાં બે વખત સેવન કરવામાં આવે, એટલે કે આ મિશ્રણને ચાટીને એનું સેવન કરવામાં આવે દિવસમાં બે વખત, તો આદુના પ્રયોગથી, આદુના રસ અને મધના સેવનથી ખાંસી હોય ને, ઉધરસ અને ખાંસી ખૂબ આસાનીથી મટે છે. જે લોકો મધનું સેવન ન કરી શકે એમ હોય અથવા મધનું સેવન ન કરતા હોય તો આવા લોકોએ મધની જગ્યાએ દેશી ગોળ નું સેવન કરવું. દેશી ગોળ અને મધ બંને છે એ ખાંસીની અંદર સરખું જ પરિણામ આપે છે, સારું પરિણામ આપે છે. ખાસ કરીને જે ખાંસી આવતી હોય અને એમાં પણ જે લોકોને રાત્રિના સમયે વધારે ઉધરસ આવતી હોય, રાત્રે વધારે ખાંસી આવતી હોય, તો આવા લોકો માટે શું કરવાનું છે? રાત્રે સૂતી વખતે એક અથવા બે લવિંગ છે એ મોંની અંદર મૂકી અને સૂઈ જવાનું છે. આનાથી રાત્રે છે એ ખાંસી ઓછી આવશે, રાત્રે ઉધરસ છે એ શાંત થઈ જશે. એ સિવાય આદુનો નાનકડો ટુકડો લેવાનો છે, અડધા ઇંચ જેટલો ખાલી. આદુના ટુકડાના સાણસીમાં અથવા તો ચીપિયામાં રાખી અને સહેજ સહેજ શેકી લેવાનો છે તાપ ઉપર, અગ્નિ ઉપર. સહેજ શેક્યા પછી આ આદુનો ટુકડો પણ મોંની અંદર રાખવાથી ઉધરસ જે વારંવાર ઠો ઠો ચાલુ રહેતું હોય, ઉધરસ હેરાન કરતી હોય, તો આદુનો ટુકડો મોંની અંદર રાખી અને ચગળવાથી પણ ખાંસી શાંત થઈ જાય છે, ઉધરસ શાંત થઈ જાય છે.
શરદીની અંદર મિત્રો, દૂધની અંદર જે લોકોને હળદર ન ફાવતી હોય તો આવા લોકોએ ગરમ પાણી કરવાનું છે, એની અંદર બે કાળા મરીના દાણા, બે કે ત્રણ કાળા મરીના દાણાનો ભૂકો કરી નાખી અને આ ગરમા ગરમ પાણી છે એ દિવસમાં એક બે વખત પીવાનું છે. ટૂંકમાં શરદી થાય, ઉધરસ થાય ત્યારે બને તેટલું ગરમ પ્રવાહી પીતું રહેવાનું છે. ખોરાકમાં પૂરતી પરેજી રાખી અને માત્ર ને માત્ર બે ચાર વસ્તુ એવી છે જે આપણા રસોડામાં મળી રહે છે, જેનાથી શરદી, ઉધરસ અને ખાંસી ખૂબ આસાનીથી ઘરે બેઠા જ મટી શકે છે. એ સિવાય તુલસી પણ અક્ષીર છે. તુલસી છે એ શરદી અને ઉધરસ બંનેમાં ઉપયોગી છે. તુલસીના રસની સાથે મધનું સેવન કરવાથી ખાંસીમાં ફાયદો થાય છે અને તુલસીના પાનને ગરમ પાણીમાં નાખી ઉકાળી અને એ ગરમ પાણી પીવાથી શરદી અને સળેખમમાં ફાયદો થાય છે. એટલે આપણા ઘરે રહેલી બે ચાર એવી વસ્તુઓ છે કે જે શરદી અને ઉધરસને ખૂબ આસાનીથી મટાડી શકે છે. પરંતુ ખોરાકમાં છે ઠંડી વસ્તુ નથી લેવાની, ફ્રીજની વસ્તુ નહીં ખાવાની, મેંદાવાળી નહીં, આથાવાળી નહીં અને હળવો સુપાચ્ય ખોરાક, સમતોલ આહાર છે લેવામાં આવે. ખાંડવાળી વસ્તુ બંધ કરી અને ઘરનો ખોરાક છે એ જ સાદો ખોરાક લેવામાં આવે તો માત્ર ને માત્ર આ બે ચાર વસ્તુથી પણ શરદી અને ખાંસી, ઉધરસ ખૂબ આસાનીથી મટી જાય છે.